તો Banaskantha માં ડ્રોનની સ્કીમ સામે પોલીસે લાલ આંખ કરી છે. થરાદ DySPએ 2 ડ્રો સંચાલકો સામે ફરિયાદ નોંધાવી છે. ડ્રો સંચાલક અશોક માળી સહિત 5 સંચાલકો સામે ફરિયાદ નોંધાવી છે. છેલ્લા કેટલાક સમયથી ડ્રોના નામે લોકોને છેતરવાનું તરકટ ચાલી રહ્યું હતું. હજુ પણ તંત્ર ઝીણવટથી તપાસ કરે તો સંચાલકનો ભાંડો ફૂટે તેવી શક્યતા છે. ડ્રો સંચાલક અશોક માળી સહિત સામે ફરિયાદ નોંધવામાં આવી છે.
વાવ, થરાદ, સુઈગામ, માવસરી, લાખણી આ બધા વિસ્તારમાં હમણાં લકી ડ્રોનો રાફડો ફાટી નીકળ્યો છે અને આ લકી ડ્રો ગેરકાયદેસર હોય છે. અને આ બાબતે અમારા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ સાહેબે પણ સૂચનાઓ કરેલી છે. તેઓના માર્ગદર્શન પ્રમાણે અમે કાર્યવાહી કરી રહ્યા છીએ અને આ લકી ડ્રો જે ચલાવે છે એ લકી ડ્રોના જે લોકો છે તેના વિરુદ્ધ ગઈકાલે અમે જાતેથી ફરિયાદી બની અને એના વિરુદ્ધ ગુનો રજીસ્ટર પણ કરવામાં આવેલા છે. લકી ડ્રોમાં એક અશોક માળી કરીને છે, તેના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે. બાકીના એક જગદીશ સાધુ અને તેના સાગરીતો 5 જણા છે, તેના વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવામાં આવેલો છે.